Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. તમને તો ખબર છે કે ભાઈ હું કેટલી મોટી ફૂડી છું. તમને ખબર છે, ઓફિસમાં ક્યારેક લંચ થઈ ગયા પછી કોઈ એવું કહે ને કે હું આજે ટિફિનમાં પનીરનું શાક લાવી છું કે પછી કોઈ મસ્ત પંજાબી શાક લાવી છું કે કંઈ પણ મને ભાવતું લાવ્યા છે, તો હું ડબલ લંચ કરી લઉં છું. ઓફિસમાં હું ડબલ લંચ કરું છું. કોઈને કહેતા નહીં, બોસ સુધી ખબર પડશે તો વચ્ચે લેવાઈ જશે. ઓકે, સો આજે એક એવી રેસિપી હું લઈને આવી છું કે જે લંચ અને ડિનરમાં પણ તમે ખાઈ શકો અને એક રેસિપી તો એવી છે કે ગરમા ગરમ જો બ્રેકફાસ્ટમાં ખાવી હોય તો પણ ખાઈ શકાય. બંને હેલ્ધી રેસિપી પણ કહી શકાય. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે પૂનમબેન પટેલ, કે જે સૌથી પહેલા બનાવશે મંચુરિયન ફ્રાઈડ રાઈસ, કે જે આપણે લંચમાં કે પછી ડિનરમાં બંનેમાં ખાઈ શકીએ છીએ. અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ લિક્વિડ આલુ પરોઠા. એ કેવા હશે એના માટે તો તમારે વેઇટ કરવો પડશે. તો કરીએ શોની શરૂઆત. પૂનમબેન, સ્વાગત છે કિચન મેજિકમાં તમારું. તમે આજે બનાવવાના છો એક મંચુરિયન ફ્રાઈડ રાઈસ, કે જે આપણે બધી જ જગ્યા પર જ્યારે પણ ચાઇનીઝ હોટલમાં જતા હોઈએ, લગભગ લોકોની પસંદ હોય કે આપણે બનાવીએ, હે કે નહીં, મંગાવીએ.
ફ્રાઈડ રાઈસ. હમ મંગાવીએ.
હા, તો તમારા આ શોખ વિશે અને જે અલગ અલગ ક્યુઝીન તમે ઘરે બનાવો છો એના વિશે અને તમારા વિશે થોડી વ્યુઅર્સ સાથે વાત કરો.
એમ તો મેં એન્જિનિયરિંગ કરેલું છે, પણ મારા છોકરાઓને ચાઇનીઝ વધારે ભાવે છે, પણ મને એવું લાગે છે કે મારે રેસ્ટોરન્ટમાં એને ઓછું ખવડાવવું છે, તો હું એના લીધે ચાઇનીઝ બનાવવાનો મને શોખ હતો ને ધીમે ધીમે હવે હું એમાં થોડી આગળ વધી ગઈ છું.
ઓકે, અને આજે આપણે ચાઇનીઝ એક રેસિપી બનાવીએ છીએ.
હા, આજે હું બનાવું છું મંચુરિયન ફ્રાઈડ રાઈસ. જનરલી છોકરાઓને દાલ રાઈસ નથી ભાવતા હોતા, તો મંચુરિયન ફ્રાઈડ રાઈસ હોય તો છોકરાઓને હેલ્ધી વેજીટેબલ પણ મળે છે અને થોડો રાઈસનું પોર્શન પણ એના હેલ્થ માટે સારું છે, એટલા માટે હું આ બનાવવાનું વિચારું છું.
ઓકે, તો કરીએ શરૂઆત.
ઓકે, તો શરૂઆત કરીએ આપણે મંચુરિયન ફ્રાઈડ રાઈસ બનાવવા માટે. પહેલાં મારે સૌથી પહેલાં મંચુરિયન બનાવવા પડશે, તો એના માટે હું સૌથી પહેલાં લઈશ કેબેજ, જે મેં એકદમ ઝીણું છીણેલું છે.
ઓકે,
પછી લઈશ ગાજર. બધું બે બે ચમચી લઈ રહી છું.
ઓકે. મંચુરિયન બનાવવા માટે લગભગ આપણે બધા જ વેજીસ વાપરતા હોઈએ છીએ.
વાપરીએ છીએ, હા. આ છે કેપ્સિકમ અને આ છે ઓનિયન. આ છે ઓપ્શનલ, કે ઘણા લોકો એવા હોય કે ઓનિયન નથી ખાતા હોતા, તો એમના માટે ઓપ્શનલ છે, પણ ઓનિયનના લીધે ટેસ્ટ થોડો સારો આવે છે, તો એવું વિચારીએ કે ભાઈ ઓનિયન નાખીએ.
હમ
અને આ છે આદુ મરચાં અને લસણની પેસ્ટ. હવે આને સરખી રીતના મિક્સ કરી લઈશું એટલે બધા વેજીટેબલ બધા સાથે મિક્સ થઈ જાય.
હમ
પછી થોડો નાખીશું આપણે કોર્નફ્લોર અને 2 ચમચી જેટલો મેંદો, પિંચ ઓફ સોલ્ટ, જે હું હાથથી યુઝ કરી રહી છું કારણ કે વધારે આવી જાય, થોડી સુગર, અડધી ચમચીથી પણ ઓછો મરી પાવડર, રેડ ચીલી સોસ. એ આપણે છોકરાઓ જો તીખું ખાઈ શકતા હોય તો આપણે થોડું વધારે નાખી શકીએ. 1 ચમચી જેટલો સોયા સોસ અને આ છે ગ્રીન ચીલી સોસ. બધું આપણે મિક્સ કરી દઈશું.
ઓકે. અને બાઇન્ડિંગ માટે આપણે એમાં જે કોર્નફ્લોર અને મેંદો વાપર્યો છે. જી.
જ્યારે આપણે આ મિક્સ કરીએ અને એવું લાગે આપણને કે આ થોડું ઢીલું થઈ ગયું છે, તો આપણે થોડો કોર્નફ્લોર અને મેંદો ફરીથી એડ કરી શકીએ.
હમ બરાબર.
પછી એને નોર્મલ આવી રીતના રાઉન્ડ શેપ આપવાનો છે અને બને જો ઢીલું ટેક્સચર હશે તો મંચુરિયન પોચા થશે, એટલે ટ્રાય કરવાનો કે બહુ હાર્ડ ના થઈ જાય.
ઓકે. જી.
હવે આપણે ઓઇલ ગરમ કરી દઈએ.
યસ. આપણે ઓઇલ જે અહીંયા લઈ રહ્યા છીએ એ ફોર્ચ્યુનનું આ રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ ઓઇલ છે અને સાથે 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ. અને જો આપણે જોવા જઈએ તો ઘણી બધી વખત આપણે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધતું હોય છે, તો this oil is very trans fat free છે અને સાથે વિટામિન પણ આમાંથી મળે છે. એટલે જી
એકદમ સાચી વાત છે. હું ઘરે પણ આ જ ઓઇલ યુઝ કરું છું, કારણ કે મારા હસબન્ડને થોડો કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ છે, એટલે મેં આ ઓઇલ યુઝ કરવાનું ચાલુ કર્યું છે અને ખરેખર આના બહુ જ સરસ ફાયદા મને હું પોતે ફીલ કરી રહી છું.
બિલકુલ, કારણ કે વિટામિન્સ પણ છે, વિટામિન એ, ડી અને ઈ મળે છે અને India's number 1 oil brand કહી શકીએ આપણે.
હમ હમ હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ જે બોલ બનાવેલા છે એને તળી દઈએ.
ઓકે, અને આપણે ફૂલ ફ્લેમ પર જ તળીએ છીએ.
સ્ટાર્ટિંગમાં ફૂલ રાખીશું, પછી એકવાર એનું કોટિંગ થોડું થઈ જાય, બ્રાઉન સેજ શેડ આવે પછી આપણે ધીમો કરી દઈશું.
અને આ મંચુરિયન બનાવતી વખતે આપણે જે કોર્નફ્લોરની સ્લરી હોય કે પછી આપણે જે એને બહારથી ક્રિસ્પી બનાવવા માટે કોઈ વસ્તુમાં ડીપ કરતા હોઈએ, એ આમાં નહીં આવે, રાઈટ?
ના, એમાં નહીં આવે.
જી,
હવે આપણે જોઈ શકીએ છીએ કે આ થોડા બ્રાઉન કલરના થઈ ગયા છે, તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું.
યસ. એકદમ ક્રન્ચી થઈ ગયા છે.
હવે આપણે ફ્રાઈડ રાઈસ બનાવવા માટે ગ્રેવી બનાવી લઈશું. એમાં સૌથી પહેલાં હું નાખીશ આદુ મરચાં લસણની પેસ્ટ.
વાહ, મસ્ત. આપણે સાથે મંચુરિયન ફ્રાઈડ રાઈસ પણ બનાવીએ છીએ.
મેં જે વેજીટેબલ નાખેલા છે એ થોડા થોડા ચડી ગયા એવું લાગે છે, એટલે હવે આમાં હું બીજા મસાલા એડ કરી દઉં. એમાં હું half teaspoon green chilli sauce છે, 1 spoon soya sauce, 1 spoon red chilli sauce અને થોડો કેચઅપ. જે છોકરાઓને કેચઅપનો ટેસ્ટ ના એડ કરીએ ને તો ટેસ્ટ બહુ જ સારો લાગે છે, એટલે થોડો કેચઅપ એડ કરી રહી છું હું.
યસ યસ. ઘણા બધા લોકોનો એક મિથ હોય છે કે જ્યારે પણ બનાવતા હોઈએ ત્યારે સોસનો, ટોમેટો સોસનો એ લોકો ઉપયોગ ચાઇનીઝમાં ના કરે.
આમાં પણ મને ગ્રીન કલર દેખાઈ રહ્યો છે અને આપણા બંનેના ડ્રેસ તો પણ ગ્રીન કલર છે, તો બધું જાણે આમ મેચિંગ થઈ રહ્યું હોય ને એવું લાગે છે મને.
યસ, હા, બધું આજે રેસિપી, ગેસ્ટનો ડ્રેસ, મારો ડ્રેસ, બધું જ મેચિંગ થાય છે અહીંયા. પણ હા, તમને કહું, આપણે જ્યારે જમવાનું બનાવતા હોય ત્યારે આજુબાજુની આપણે જે છે વાતો કરતા હોઈએ. તમને અને વ્યુઅર્સને સ્પેશિયલી કહું કે આજે જે મેં ડ્રેસ વેર કર્યો છે એ અંબિકા વિમેન્સ એથનિક વેરનો છે, એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં એ બધે જ જે છે એ ડિલિવરી પણ કરે છે. અને જે સ્ક્રીન પર દેખાય છે વોટ્સઅપ નંબર, એના પર તમે ડિરેક્ટલી ફોન પણ કરી શકો છો અને વોટ્સઅપ પણ કરી શકો છો. તમને બધી જ ડિટેલ્સ મળી જશે. અને સાથે સાથે જો વિઝિટ કરવું હોય લાઈવલી કે બહુ બધા ઓપ્શન તમારે જોવા હોય તો અમદાવાદમાં ગુરુકુલ એરિયામાં આ શોપ જે છે એ આવેલી છે.
હવે બધા સબ્જી અને મસાલા મિક્સ થઈ ગયા છે, તો મેં મંચુરિયન એડ કર્યું છે.
ઓકે.
બરાબર.
આપણે રાઈસ એડ કરવાનો છે, તો એ પહેલાં હું થોડી કોર્નફ્લોરની સ્લરી એડ કરી રહી છું, તો જેના લીધે થોડું ટેક્સચર ગ્રેવીવાળું લાગે.
બરાબર.
હવે હું થોડી ગ્રીન ઓનિયન એડ કરી રહી છું, જેના લીધે કલર પણ સરસ લાગશે અને આનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે.
હમ હમ
બધું મિક્સ થઈ ગયું છે, તો હવે લાસ્ટમાં આપણે એમાં રાઈસ એડ કરી દઈશું.
રાઈસ જે આપણે અહીંયા લઈ રહ્યા છીએ એ પણ ફોર્ચ્યુનના લઈએ છીએ.
ફોર્ચ્યુનના છે, હા.
યસ, એટલે જે આમ આખી રેસિપી જ્યારે ફ્રાઈડ રાઈસ બનીને બહાર આવશે ત્યારે ખીલે ખીલે દાને અને લોંગ રાઈસ જો આપણને જોવા મળતા હોય તો એ ફ્રાઈડ રાઈસનો એક આમ જે કહેવાય ને કે એક બરાબર ટેસ્ટ અને સાથે દેખાવ પણ બેસી જાય છે.
હમ હમ
વાહ, ફ્રાઈડ રાઈસ આપણા ઓલમોસ્ટ બનીને તૈયાર થઈ ગયા છે અને લગભગ બધા જ વેજીટેબલ આપણે આમાં વાપરેલા છે.
હા, બધા જ વેજીટેબલ વાપર્યા છે.
Okay.
Manchurian fried rice ready છે. હવે આપણે એને સર્વ કરી લઈશું.
Manchurian rice બનાવવા માટેની સામગ્રી: અડધો કપ કોબીજ, એક નંગ ગાજર, એક નંગ નાનું કેપ્સિકમ, 2 ટેબલસ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ, 3 ટેબલસ્પૂન મેંદો, 2 ટેબલસ્પૂન કોર્નફ્લોર, 2 ટેબલસ્પૂન શેઝવાન sauce, 2 tablespoon soya sauce, 1 cup Fortune biryani special basmati rice અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો હવે આપણા મંચુરિયન ફ્રાઈડ રાઈસ રેડી છે સર્વ કરવા માટે.
Thank you. બહુ જ સરસ એક દેખાતી આમ પ્લેટિંગ પણ ખૂબ સરસ કર્યું છે. મંચુરિયન ફ્રાઈડ રાઈસ કે હવે તમે ઘરે જ બનાવી શકો છો. લિક્વિડ પરોઠા આપણે બનાવીએ છીએ બ્રેક પછી, તો એક નાનકડો બ્રેક લઈએ.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masala. प्यार तो होना ही था. Microfine आटा चक्की, अनाज दड़े सुपरफाइन घरघंटी.
પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. Poonamben Patel મારી સાથે આજે છે અને હવે આપણે બનાવી રહ્યા છીએ લિક્વિડ આલુ પરોઠા. હવે આલુ પરોઠા તો આપણને બધાને ખબર છે કે આપણે કેવી રીતે બનાવતા હોઈએ, પણ આ લિક્વિડ આલુ પરોઠા કેવી રીતે બનાવશું એ જરા વ્યુઅર્સને કહી દો.
આ લિક્વિડ આલુ પરોઠામાં આપણે પુડલાની જેમ સ્ટફિંગ યુઝ કરીશું એનું. અને આ સમય એવો છે કે જેન જી જનરેશન કહેવાય છે જનરલી, તો બધાને આલુ પરોઠા ઘણાને પ્રોબ્લેમ આવતો હોય છે, ઘણાને વણાતું નથી, ઘણાને સ્ટફિંગ બહાર આવતું હોય છે.
યસ,
તો આ એક વસ્તુ એવી છે કે બીજું કંઈ આવડે કે ના આવડે, પણ આ વસ્તુ કોઈ પણ લેડીઝ કરી શકશે.
વાહ, તો હવે શરૂઆત કરીએ આપણે લિક્વિડ આલુ પરોઠાની. ઓકે,
એના માટે સૌથી પહેલાં મેં બટેકાને બાફીને છીણી નાખેલા છે. 2 ચમચી જેટલા બટેકાનું છીણ લઉં છું હું. એમાં સ્વાદ અનુસાર થોડી ડુંગળી
એકદમ ઝીણી સમારેલી.
એકદમ ઝીણી સમારેલી છે, તો શું એ બનાવતા બહાર નીકળી ના જાય સ્ટફિંગ.
હમ
પછી છે આદુ મરચાં લસણની પેસ્ટ, એ પણ એકદમ ઝીણું કાપેલું છે મેં.
હમ
થોડો મરી પાવડર છે, સ્વાદ અનુસાર મીઠું અને કોથમીર છે, એકદમ ઝીણી કાપેલી છે.
ઓકે, લગભગ એ બધા જ મસાલા આપણે લીધા છે કે જે આલુ પરોઠા બનાવવા માટે આપણે સ્ટફિંગમાં વાપરીએ છીએ.
બસ બધા, હા, બધા જ મસાલા છે,
ઓકે, અને આને વણવાની પણ જરૂર નહીં પડે.
વણવાની પણ જરૂર નથી. હા, થોડી હળદર છે અને થોડું લાલ મરચું પાવડર.
ઓકે, બંને આપણે વસંતના જ લઈએ છીએ સાથે.
હા,
જી.
આને આપણે સરખી રીતના મિક્સ કરી દઈશું.
હમ
હવે આમાં મેં ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, એની સાથે થોડો સોજી અને થોડો એવો ચણાનો લોટ મિક્સ કરેલો છે.
ઓકે, અને ત્રણે ત્રણનું માપ જો આપણે રાખવું હોય તો કેટલું રાખીએ છીએ?
જો 2 ચમચી રોટલીનો ઝીણો લોટ હોય તો એકથી પણ ઓછી ચમચી સોજી અને એનાથી પણ ઓછો ચણાનો લોટ, કારણ કે ચણાનો લોટ જો વધારે આપણે એડ કરીશું તો પછી એનો ટેસ્ટ પુડલા જેવો આવશે.
હમ ઓકે, જી,
હવે આને સરખી રીતના મિક્સ કરી દઈશું.
બરાબર.
હવે ધીમે ધીમે એમાં થોડું પાણી એડ કરતા જઈશું.
અને એક ડો આપણે તૈયાર કરીએ છીએ.
હા, અને ખાસ ધ્યાન એ રાખવાનું છે કે એકદમ લિક્વિડ ફોર્મમાં ના થાય. જો લિક્વિડ ફોર્મ હશે તો પછી જ્યારે આપણે ઉઠલાવતા હોઈશું તો એ તૂટી જવાના ચાન્સ રહે છે.
બરાબર.
બસ આવી રીતના આપણે જરૂરિયાત અનુસાર પાણી એડ કરતા રહીશું.
અને આની કન્સિસ્ટન્સી આપણે કેવી રાખીએ છીએ ડો બનાવીએ છીએ એની? એકદમ પતલી કરીએ છીએ કે
ના, એકદમ પતલી નહીં કરીએ. બસ હું એ જ કહું છું કે જો એકદમ પતલી થશે તો પછી એ પ્રોપર ઉઠલશે નહીં જે આપણે.
જી આપણે ટર્ન કરવાનું થશે, ઉથલાવવાનું થશે ત્યારે નહીં થાય?
હા હા, એ નહીં થાય, એટલે બને ત્યાં સુધી થોડું થીક બેટર રાખવાનું છે.
બરાબર બરાબર
અને એક સાથે એકદમ બધું પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી જરૂરિયાત અનુસાર એડ કરવાનું છે.
બરાબર.
હવે આપણું આ બેટર તૈયાર છે. આને આપણે 5 મિનિટ રેસ્ટ આપી દઈશું, કારણ કે મેં અંદર સોજી એડ કરેલી છે, તો આપણને 5 મિનિટ પછી ખબર પડશે કે સોજીના લીધે થોડું થીક થાય છે કે નહીં. જો અગર થીક થઈ જાય છે તો આપણે ફરીથી થોડું પાણી એડ કરીને થોડું લિક્વિડ ફોર્મ કરી દઈશું એને.
ઓકે.
આ આલુ પરાઠા છે એટલે જનરલી બટેકાથી બધાને ગેસનો પ્રોબ્લેમ થતો હોય છે, તો આપણે એના માટે થોડી હિંગ એડ કરી રહ્યા છે.
હિંગ જે આપણે વાપરીએ છીએ અહીંયા એ વસંત મસાલાની એકદમ સ્ટ્રોંગ હિંગ આપણે વાપરીએ છીએ. ઘણી બધી વખત એવું થતું હોય ને કે વઘારમાં આપણે એક વખત હિંગ નાખી દીધી, પછી એની જે સુગંધ છે એ ન આવતી હોય એટલે આપણે ઉપરથી પાછી નાખીએ.
સુગંધ છે,
પણ આ જે છે એ તમને જાણીને નવાઈ લાગશે કે આ એકદમ સ્ટ્રોંગ અરોમા આપે એવી હિંગ છે, એટલે ચપટીભર હિંગ આપણે કહી શકીએ કે બહુ જ સ્ટ્રોંગ અરોમા આપશે.
ફરીવાર નાખીએ. હા.
ઓઇલ જે આપણે અહીંયા લીધું છે એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ કહી શકાય અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી ઓઇલ છે અને 100+ quality test pass oil છે. એટલે ગૃહિણી માટે જે સૌથી મોટો પ્રશ્ન હોય કે ના ભાઈ, વધારે ઓઇલવાળું જમવાનું આપણે ન બનાવીએ કે પછી કોઈ ડાયટ કરતા હોય, તો વિટામિન્સ પણ એટલા છે કે વિટામિન એ, ડી અને ઈ મળે છે. ઇમ્યુનિટી બૂસ્ટરની સાથે આપણે કહી શકીએ કે India's number 1 oil brand તો એ Fortune refine sunflower oil.
number refine oil છે.
Yes,
હવે આપણું બેટર રેડી છે બનાવવા માટે. મેં ઓઇલ પણ ગ્રીસ કરી દીધું છે.
બરાબર. આ રીતે એને આપણે સ્પ્રેડ કરી દઈએ છીએ. એક જાડું બેટર આપણે કહી શકીએ. તો કન્સિસ્ટન્સી આપણે આવી બેટરની રાખીએ છીએ, થોડી થીક, થોડી જ, હા, થોડી જાડું બેટર આપણું હોવું જોઈએ ખીરું.
રાખીએ છીએ, હા, થોડી થીક ટાઈપની.
બરાબર. આપણને લેડીઝને આદત હોય ને કે જમવાનું આપણે કંઈ પણ બનાવતા હોઈએ ત્યારે આસપાસનું વાતાવરણ એક બહુ જ સરસ રહેવું જોઈએ. આપણે સરસ કોઈ જગ્યા પર ઘરે કોઈ ગેસ્ટ આવ્યો હોય તો આપણે સુંદર દેખાતા હોવા જોઈએ.
હમ
હું તમને કહું એક બહુ જ સરસ વાત, જ્યારે બી અહીંયા આવવાનું થાય છે, નવા કોઈ ગેસ્ટ આવતા હોય છે, ત્યારે અમને પ્રશ્નો પૂછે કે અમે શું પહેરીએ, કેવા કલર પહેરીએ, ડ્રેસ પહેરીએ કે કુર્તી પહેરીએ, એવું પૂછતા હોય છે.
હમ
એટલે સાથે સાથે એમને અમે જવાબ આપતા હોઈએ, પણ ત્યારે મને બી એ જ પ્રશ્ન થાય કે હું શું પહેરું, <laughs> કારણ કે ગેસ્ટ માટે તો ક્યારેક ક્યારેક હોય, પણ મારા માટે તો રોજ મારે આવવાનું હોય.
હમ તમારા માટે તે રોજ હોય.
તો તમને કહું કે આજે જે મેં ડ્રેસ વેર કર્યો છે એ અંબિકા વિમેન્સ એથનિક વેરનો જે છે એ મેં ડ્રેસ વેર કર્યો છે. અને વ્યુઅર્સને પણ હું ખાસ કહીશ કે અમદાવાદમાં ગુરુકુલ એરિયામાં એમની શોપ આવેલી છે અને બહુ જ સરસ બ્યુટિફુલ ડિઝાઇન્સ અને ફેબ્રિકની તો વાત જ જવા દો. અને જો તમારે એમનો કોન્ટેક્ટ કરવો હોય, તમે અમદાવાદમાં નથી રહેતા, તો સ્ક્રીન પર જે વોટ્સએપ નંબર દેખાય છે એના પર તમે કોલ અને વોટ્સએપ પણ કરી શકો છો. એ ત્યાં પણ તમને રિવોર્ડ કરશે અને એમની ડિઝાઇન્સ જે છે તમારી સાથે શેર કરશે.
હવે આપણા લિક્વિડ આલુ પરાઠા રેડી છે. તમે જોઈ શકો છો કે મેં બંને સાઈડ લાઇટ બ્રાઉન થાય એ ટાઈપના કરી લીધેલા છે. અને આ શું ઘઉંનો લોટ છે, એટલે બને ત્યાં સુધી ધીમા ગેસે એને આપણે શેકાવા દઈશું, તો જ્યારે ખાઈએ ત્યારે આપણને લોટનો ટેસ્ટ ના આવે.
યસ.
અને આપણને જે જનરલી આલુ પરોઠા કેવું હોય કે સ્ટફિંગ બધું સાઈડમાં જતું રહે ને વચ્ચે લોટ રહેતો હોય છે, ઘણી જગ્યાએ એવું હોય છે, તેમાં આ પ્રોબ્લેમ ના થાય એના માટે આપણે બંને સાઈડ પ્રોપર શેકી લઈશું.
જી.
ઓકે, આ રીતે આપણા બને છે લિક્વિડ આલુ પરોઠા. એટલે સવારે કદાચ એવું હોય કે ચલો બ્રેકફાસ્ટ ટાઈમ પર લોટ બાંધવાનો ટાઈમ નથી કે પછી બટાટા બાફવાનો ટાઈમ નથી, તો રાત્રે ફટાફટ બટાટા બાફીને ફ્રિજમાં રાખી દઈએ અને ત્યાર પછી આપણે સવારે આ રીતે એને અલગ અલગ વેજીસ નાખીને એને યુઝ કરીએ છીએ.
હા, નાખીને બનાવી શકીએ.
વાહ.
હવે આપણા લિક્વિડ આલુ પરાઠા રેડી છે, તો હવે આપણે એને સર્વ કરી લઈએ.
ઓકે.
લિક્વિડ આલુ પરોઠા બનાવવા માટેની સામગ્રી: 1 કપ બાફેલા બટાટા, 1 ટેબલસ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ, 1 કપ ઘઉં, ચણા અને સોજીનો લોટ, 1 ટેબલસ્પૂન વસંત મરચું પાવડર, 1 ટેબલસ્પૂન વસંત હળદર પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો હવે આપણા લિક્વિડ આલુ પરાઠા રેડી છે.
યસ, લિક્વિડ આલુ પરાઠા બનીને તૈયાર છે. એટલે પહેલાં તો જ્યારે આ રેસિપીનું નામ સાંભળ્યું કે લિક્વિડ આલુ પરોઠા, એટલે મને થયું કે પરાઠાની અંદર કોઈ એવું લિક્વિડ નાખવામાં આવશે કે શું, પણ ના, પરાઠા ખુદ લિક્વિડ ફોર્મમાં હતા. So thank you so much આજની આ બંને રેસિપીઝ અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે. અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે તમારું રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એ પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને સાથે રેસિપીનો સરસ મજાનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું આવા જ એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. હું છું ધારા, નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Farad and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.